માધ્યમથી સમજીશું કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌથી પહેલા આજની વાત કરીએ સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં જે દરિયાકાંઠાનો જે આખો પટ્ટો છે ત્યાં આગળ ભાવનગરમાં, અમરેલીમાં, ગીર સોમનાથ અને દીવ આ ચારે ચાર વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના રહેશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ પાંચ જિલ્લાઓમાં આજે વરસાદ થવાની સંભાવના છે.
तो अगले पाँच दिनों के लिए जो है हमने जो है गुजरात के दोनों ही हिस्सों में जो है लाइट रेन का फोरकास्ट दिया है, जिसमें अगर हम बात करते हैं मुख्य तौर पे जो है गुजरात रीजन के लिए, सो डे वन के लिए जो है साउथ गुजरात के जो है सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन की प्रोबेबिलिटी देखने को मिल रही है अगले चौबीस घंटों के लिए। साथ ही साथ अगर नॉर्थ गुजरात की बात करें तो उसमें मुख्य तौर पे जो है बनासकांठा, साबरकांठा, अरावली, खेड़ा तथा पंचमहल, दाहोद, महिसागर शामिल है, जिसमें लाइट रेन देखा जा सकता है। सौराष्ट्र कच्छ की अगर हम बात करें तो उसमें अमरेली, bhavnagar, दीव तथा गिर सोमनाथ जो है डिस्ट्रिक्ट शामिल है, जहाँ पे लाइट रेन जो की प्रोबेबिलिटी जो है देखने को मिल रही है अगले चौबीस घंटों में। साथ ही अगर हम बात करें डे टू के लिए, डे टू के लिए भी जो है डे टू डे थ्री के लिए, डे वन टू थ्री अगर हम बात करें तो साउथ गुजरात में सभी डिस्ट्रिक्ट्स में जो है लाइट रेन जो है की प्रोबेबिलिटी है।
કચ્છમાં મધર્સ ડે પર જ એક નિષ્ઠુર માતાનો લાંછનરૂપ વિડીયો વાયરલ થયો. ભુજના માધાપરમાં બાળકીને માર મારતો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં સાફ જોઈ શકાય છે કે એક માતા દોઢ વર્ષની બાળકીનું ગળું દબાવીને તેને તીવ્રતાથી ઢોર માર મારતી દેખાઈ રહી છે. બાળકીને નિર્દયતાપૂર્વક માર મારવાનો વિડીયો વાયરલ થતા માતા સામે ફરિયાદ નોંધાઈ છે. પૂર્વ પતિ અને બાળકીના પિતા રાહુલ મહેશ્વરીએ માધાપર પોલીસ સ્ટેશનમાં માતા પ્રિયંકા ગોધરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વાયરલ વિડીયોની તપાસ ચાલી રહી છે, જેમાં વાયરલ વિડીયો બે વર્ષ જૂનો હોવાનું ખુલ્યું છે. બાળકીથી તેલ ઢોળાઈ જતા માતા ગુસ્સે થઈ ગઈ અને તેને કાબુ ગુમાવી આ બાળકીનું ગળું દબાવી અને તવિતાથી માર માર્યો. આ વિડીયો વાયરલ થતા હાલ માતા સામે તિરસ્કારની લાગણી ફેલાઈ ગઈ છે. ફરિયાદી પૂર્વ પતિના મતે તેણે પ્રેમ લગ્ન કર્યા હતા અને તેને બે બાળકો છે. જો કે તેને થોડા દિવસ પહેલા જ છૂટાછેડા લઈ લીધા અને બંને બાળકોનો કબજો માતા પાસે છે. ફરિયાદીએ જ આ વિડીયો ઉતાર્યો હતો અને બાળકોનું ભવિષ્ય ન બગડે તે માટે મોડે ફરિયાદ નોંધાવી હતી.
ને આ વિડીયો બે વર્ષ જૂનું છે ને આજે તમે જો જોઈ રહ્યા છો એ સત્ય હકીકત છે, બરાબર? એ તો એ છોકરી ઉપર કર્યો, મારા ઉપર કેટલા અત્યાચાર કર્યા એ મને જ ખબર છે. તો આપણે આ રાખી બેઠા હતા, આપણે ન કરવો, ગલત ન કરવું. પણ હવે બાઈ કોઈ સમજવા તૈયાર નથી. હવે મારા છોકરા ક્યાં છે, શું છે, મને કાંઈ ખબર નથી. હવે મને છોકરીને છોકરા બે જોયું છે. એ સાહેબ તે ઘરમાં અવારનવાર એવું કરે, કાંઈ પણ થોડી નાની મોટી ગલતી થાય તો એ મારી ઘરે આવી રીતના કરે, એવું જ અત્યાચાર કરે.
છોકરીને આવી રીતના મારી છોકરી મને છોકરા જોઈએ પાછા ક્યાં છે શું છે કાંઈ ખબર નથી અત્યારે સાહેબ.
ખરેખર તો એક શરમની વાત કહેવાય એક સ્ત્રી માટેની. ખરેખર જે માં હોય એટલું અત્યાચાર ન કરે, પણ પ્રેમ લગ્ન કરીને જે લોકો મા બનતા હોય ને એ લોકોના દેખાવ એવા જોવા જઈએ એ અહીં પ્રકાશિત થઈ રહ્યું છે. મીડિયાના માધ્યમથી જે પ્રેમ થઈ રહ્યા છે, જે પ્રેમ લગ્નો થઈ રહ્યા છે યા પ્રેમમાં પડી રહ્યા છે તેમાં ન પડાય. તેમાંથી આવી જ માતાઓ પેદા થશે, સંસ્કારિક માતાઓ કોઈ હશે નહીં. જે બેને આ માર માર્યો છે આના પુત્ર પણ રાહુલભાઈ પાસે નથી. જે માર મારના જે પીડિત વ્યક્તિ છે, જે નાની દીકરી છે નવ વર્ષની, એ પણ અત્યારે રાહુલભાઈના કબજામાં નથી.
વાલીઓ, તમારા બાળકોનું ધ્યાન રાખો. સુરતનો બનાવ તમામ માતા પિતા માટે ચેતવણી રૂપ છે. સિલાઈ મશીનનું તેલ પી જતા દોઢ વર્ષના બાળકનું મૃત્યુ થઈ ગયું. ગોડાદરા વિસ્તારનો આ બનાવ છે. પંદર દિવસથી સારવાર હેઠળ રહેલા દોઢ વર્ષના દીપક અનિલ રોય નામના બાળકનું મૃત્યુ થઈ ગયું. જો કે પોસ્ટમોર્ટમ report બાદ મોતનું સાચું કારણ સામે આવશે.
तेल पी लिया था।
कैसे पी लिया?
वो मतलब खेल रहा था, सेम बोतल था वो तेल के आ पानी के, पानी वाला छोड़ के वो तेल वाला पी लिया। नहीं, वो दोनों मतलब लेके दोनों बउआ था, छोटा वाला बड़ा वाला दोनों खेल रहा था। और खेलते खेलते कखनी पी लिया से नहीं देखे, लेकिन उसको जब पी लिया ना वो टी शर्ट जो भीज गया, तब देखे जो टी शर्ट भीज गया है, तेल पी लिया।
खाना लेने के लिए आई थी मेरी मैडम, जहाँ पे मेरा काम चलता है, तो वो इसी पानी का बोतल में, दस वाली पानी के बोतल में ऑयल था, दस वाली पानी का बोतल उसके हाथ में था। पानी वाला बोतल उन्होंने छोड़ दिया बच्चे ने और ऑयल वाला बोतल पकड़ के मुंह में डाल लिया और कितना उसके अंदर गया होगा इसका हमें अनुभव नहीं था, क्योंकि बोतल भरी नहीं थी, क्योंकि उसमें थोड़ा ही सा रहते हैं वो खाली सुई निडल में डालने के लिए।
તો સુરતનો આ બનાવ ખરેખર વાલીઓ માટે ચેતવણી રૂપ છે. અહીંયા બાળક રમતું રમતું શું ખાઈ પી રહ્યું છે તેની માતા પિતાને ખબર પણ નથી હોતી અને જ્યારે ખબર પડે છે ત્યારે ખૂબ મોડું થઈ ચૂક્યું હોય છે. બાળક ગુમાવવાનો વારો આવ્યો છે. સુરતમાં સિલાઈ મશીનનું તેલ પી ગયો. ચાર અલગ અલગ તસવીરો આજે અમે આપને બતાવીશું, જેમાં પહેલી તસવીરમાં બાળક સિલાઈ મશીનનું તેલ પી ગયો અને તેને મૃત્યુ થઈ ગયું. બીજી તસવીર કચ્છની છે કે જેમાં માતા પોતાની બાળકીને તવેતાથી એટલો માર મારે છે કે બેરહેમીપૂર્વક બાળક જે છે એ પોતે બચાવવા માટે આજીજી કરતું રહ્યું છે, પરંતુ માતા તેને છોડતી નથી. ત્રીજી તસવીર palanpur ની છે, એ પણ તમે જોઈ શકો છો. બે માસના શિશુને તરછોડીને માતા ફરાર થઈ ગઈ. અને ત્રીજી ચોથી તસવીર આણંદના ઉમરેઠથી આવી રહી છે, જેમાં એક બાળક જે છે એ શ્વાનનો શિકાર થયો. મોરબીમાં જ્વેલર્સના કર્મચારીઓએ કૌભાંડ આચરી નાખ્યું. શોરૂમમાં કામ કરતા કર્મચારીઓએ કૌભાંડ આચર્યું. બે વર્ષ દરમિયાન એક પોઈન્ટ છપ્પન કરોડના દાગીનાની ઉચાપત કરી. શોરૂમના પાંચ લોકો સામે ફરિયાદ થઈ છે. અલગ અલગ સમયે કુલ એકસો ચાર નંગ દાગીનાની ઉચાપત કરી. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
પીટી જાડેજા દ્વારા સંકલન સમિતિ પર કરાયેલા આક્ષેપ મામલે રમજુભાનું નિવેદન આવ્યું છે. કહ્યું છે, સમાજમાં અપીલ કરી છે કે વાણી વિલાસ પર ધ્યાન આપવું, અનુશાસનમાં રહેવું.
ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે અમારા સમાજમાં પણ અને બધાને કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું.
તો રમજુભાઈએ કહ્યું કે પીટી જાડેજા હજુ કમિટીના સભ્ય છે, તેઓને દૂર નથી કરાયા. જે ગેરસમજ હતી એ હવે દૂર થઈ ગઈ છે.
સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાતી કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને હાથે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલા જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ.
તો પીટી જાડેજાએ જે પુરાવાની વાત કરી તે ખોટી હોવાનું રમજુભાઈએ જણાવ્યું. તો ચૂંટણીને લઈને પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું.
લોકસભાની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ અને એના માટે જે કાંઈ ક્ષત્રિય સમાજની નિર્ધાર હતો, એનું આયોજન હતું, એ મુજબ અત્યાર સુધીની જે ચૂંટણી હતી એમાંથી સૌથી વધુ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. એના માટે.